અને હવે વાત કરીશું અમરેલીની. તો અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના દુધાળા પાસે નેશનલ હાઈવેના સર્વિસ રોડ પર ચોમાસામાં ચાર ફૂટ સુધી પાણી ભરાઈ જતા ખેડૂતોને ખેતીમાં ભારે નુકસાન ભોગવવું પડી રહ્યું છે. નેશનલ ઓથોરિટીના કોન્ટ્રાક્ટરો દ્વારા બાંધવામાં આવેલી ગટર વ્યવસ્થા બેકાર સાબિત થઈ છે. દુધાળા બ્રિજ પર સ્ટ્રીટ લાઇટો ચાલુ ન હોવાને કારણે વાહન ચાલકો અને રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા છે. જ્યારે બ્રિજ નીચે મુકાયેલ મોટું જનરેટર પણ માત્ર દેખાવ પૂરતું હોવાનો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. દુધાળા અને નાગેશ્રીના ખેડૂતો તંત્ર સમક્ષ વારંવાર રજૂઆત કરવા ન છતાં કહી શકાય કે કોઈ નિવારણ મળ્યું નથી. ભાજપના કિસાન મોરચાના પ્રમુખ કનુભાઈ વરુએ પણ નેશનલ ઓથોરિટી અને સરકારને લેખિતમાં રજૂઆત કરી છે.
સોમનાથ ભાવનગર હાઈવેનું કામ ચાલુ હતું ને એન્જિનિયરોના ફોલ્ટના હિસાબે આ ગટર યોજના ફેલ જવાના કારણે જે ખરેખર જે વરસાદનું પાણી આવે છે ને ગટરમાં હામતું નથી અને ગટરની બહાર સાડા ત્રણ ત્રણ ચાર ચાર ફૂટ પાણી ભરાય છે અને પાછળના ખેતરોવાળા ખેતરો બુડમાં જાય છે. અનેકવાર આ પાણી કાઢવા માટે રજૂઆત કરી પણ આમાં કોઈ તંત્ર ધ્યાન દેતું નથી અને હાઈવેના કોન્ટ્રાક્ટરોને ગમે ત્યાં રજૂઆત કરો તો કે હમણાં બસ આવતા મહિને થઈ જાય, આવતા મહિને થઈ જાય. આવા પાંચ વર્ષથી લોલીપોપ આપે છે તો ખરેખર આ ખેડૂતો માટેનો પ્રશ્ન છે.
ખોટા અમને લોલીપોપ આપીને કે અમે તમને નાળા મૂકી દેવું, રસ્તા વ્યવસ્થિત કરી દેવું, કોઈ ધ્યાન નથી ધરતું. તો સરકારશ્રીને વહેલી બાબતથી કહેવા કે અમારી રજૂઆત સાંભળો.
પેલા એને કહ્યું હતું નાળા મૂકી દેવું, પણ નાળા એને કઈ મૂક્યા નહીં, ખોટા લોલીપોપ આપ્યા.
બરાબર, હા, ખોટા લોલીપોપ આપી દીધા.
સોમનાથ.